થોડું નીચે રાખ, દેખાતું નહીં.
અહીંયા રૂ આવી ગયું,
કમ્પ્લીટ કમ્પ્લીટ.
રેડી?
ચલો હવે.
પ્રમાણે કામ કરી રહ્યું છે બોડીની અંદર, બરોબર? આવું પાંચ વખત આપણે કરીશું એટલે આપણું હાથ કમ્પ્લીટ વધવા માંડશે ધીમે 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 ધીમે, બરોબર?
હા,
અને પછી તમે જુઓ, ફરીથી તમારા તમારા હાથને સરખાવો જેમ આપણે સરખાવ્યું તેમ. બોલો,
છે ને, મોટો થઈ ગયો ને?
<laughs> ખરેખર જે ખરેખર કહી શકીએ છીએ,
હું ફોન કરું
ના ના.
ખરેખર ડિફરન્સ છે.
છે ને?
હા, જે પેલા ફરક હતો.
આ મોટો હતો, આ મોટો થઈ ગયો તમારો,
સત્રની શરૂઆત કરીએ મારા બાળક માટે, તો તમે એની અંદર શું શું ગાઈડ કરશો?
બરોબર? હમ હમ
જે મેં આગલા વિડીયોમાં મારો સન છે જે સેવન યર ઓલ્ડ છે, પહેલા ધોરણમાં ભણે છે ગુજરાતી માધ્યમમાં.
હમ હમ રાઈટ.
અને હવે આપણે આ તાલીમ બાબતે હું એવું ઈચ્છું છું કે તમે એમને ગાઈડ કરો તો જેથી કરીને અમે એને આગળનું પહેલું સત્ર ચાલુ કરી શકીએ અને એની અંદર શું શું કરવાનું રહેશે એ બધું તમે જણાવો.
હમ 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 બરોબર. આમ તો છે ને આ ક્લાસ છે ને એ દોઢથી બે કલાકનો હોય છે કમ્પ્લીટ, બરોબર?
બરાબર
એમાં અમે પહેલું છે ને માઇન્ડ એક્સરસાઇઝ કરાવીએ છીએ.
બરાબર.
જેમ કે માઇન્ડ એક્સરસાઇઝ કરો તો આપણે ત્યાં, હા, બરોબર, આ પ્રકારની એક્સરસાઇઝ આવે છે, બરોબર? એમાં આ અલગ અલગ દસ પ્રકારની એક્સરસાઇઝો આવે છે, બરોબર?
હમ
જેથી બાળકનું જે માઇન્ડ છે, બરોબર, લેફ્ટ એન્ડ રાઈટ સાઈડ બંને માઇન્ડ એ કોલોબરેશનમાં આવે છે, બરોબર?
હમ બરાબર છે.
તો એ અલગ અલગ દસ પ્રકારની એક્સરસાઇઝ અમે કરાવીએ છીએ, જેમાં પંદરથી વીસ મિનિટ કરાવીએ છીએ. અને ત્યારબાદ હાર્ડ એક્સરસાઇઝ કરાવીએ છીએ.
બરાબર.
હાર્ડ એક્સરસાઇઝની અંદર એવું હોય છે કે તમે બાળકને થકવાડી દો, મતલબ, બરોબર?
હમ બરોબર.
એમાં છોકરીઓ હોય તો અમે દોરડી પણ કુદાવી શકીએ, બરોબર?
હમ
છોકરાઓ હોય તો કોઈ એવી હાર્ડ ગેમ રમાડી શકીએ છીએ, બરોબર? પછી તમે દોડાવી પણ શકો, બરોબર? તો પંદર વીસ મિનિટની અંદર બાળક થાકી જાય, એના પછી શરીરની અંદર જ્યારે થાક લાગે છે ને ત્યારે આપણા બધા ટોટલ જે અંગો છે ને એ વર્ક મતલબ કમ્પ્લીટ કરતા હોય છે એવું આપણે માનીએ છીએ, બરોબર?
ઓકે.
જેમ કે કોઈ ખેલાડી છે એ ક્રિકેટ રમવા જશે તો એના પહેલાં એ છે ને પોતાના શરીરને વોર્મઅપ કરે છે, બરોબર?
હા હા,
તો એક એકાગ્રતા મેળવવા માટે મતલબ. તો એ જ રીતે પછી અમે તરત જ બાળકને મેડિટેશન કરાવીએ છીએ, બરોબર?
બરોબર છે.
એ પંદર વીસ મિનિટના ક્લાસ બંને પંદર પંદર વીસ મિનિટના થશે એટલે અડધી કલાક પ્લસ ટાઈમ થઈ જશે.
જશે.
એટલે તરત જ અમે મેડિટેશનમાં બાળકને સુવડાવી દઈએ છીએ, બરોબર?
હમ હમ
એમાં આલ્ફા મ્યુઝિક સાથે બાળકને અમે થોડોક સમય રાખીએ છીએ, એમાં ત્રીસથી પોત્રીસ મિનિટનો સમય હોય છે, બરોબર?
હમ
એ સમયની અંદર બાળક જે છે એ મેડિટેશન કરશે, મેડિટેશન કર્યા પછી અમે એને પ્રેક્ટિસ કરાવીએ છીએ.
હમ
પ્રથમ દિવસે અમે છે ને એને જે કલર છે એ આઈડેન્ટિફાઈ કરવા માટે આપીએ છીએ. કોઈ અલગ અલગ કલરના સ્લેબ હોય, રમકડા હોય, તો એ બાળકને આપીએ છીએ તો એ અલગ અલગ કલર કરશે, બરોબર, કે આ લીલો છે, આ પીળો છે, આ લાલ છે, આ રીતના અમે કલર આપીએ છીએ.
બરાબર.
ત્યારે આફ્ટર ત્રણ દિવસ જેવું થાય તો ત્રણ દિવસ પછી અમે આવા યુનો કાર્ડ રાખીએ છીએ.
હમ. ઓકે.
આ યુનો કાર્ડની અંદર કલર પણ આવી જાય અને આંકડા પણ આવી જાય.
હમ. ઓકે.
એટલે બાળક જે છે એ દસ દિવસ સુધી આ યુનો કાર્ડની અંદર રહેલા નંબર પરફેક્ટ કહેતા શીખી જાય છે.
ઓકે.
અને એના પછી જે બે દિવસો છે એ આ જ્યારે યુનો કાર્ડ કમ્પ્લીટ કરી નાખે છે ત્યારબાદ અમે થોડીક ધીમે ધીમે મોટા અક્ષરવાળું જે લખાણ છે એ બાળકને આપીએ છીએ, એટલે રીડિંગ ચાલુ થાય છે, મતલબ વાંચવાનું.
બરાબર છે. ઓકે.
પછી તમે અલગ અલગ પ્રક્રિયાઓ કરાવી શકો છો, જેમ કે એમના મિત્રોને ઓળખાવવાનું, બરોબર. થોડા દસ પંદર દિવસ ઉપરનો પ્લસ સમય થાય તો બંધ આંખે સાયકલ ચલાવવાનું, બરોબર.
હા હા.
પછી આવા જે નાના નંબરવાળા સિરિયલ નંબર જે નોટ ઉપર હોય છે એ આપીએ છીએ, તો એ પણ બાળક કમ્પ્લીટ શીખી શકે છે. તો એમ ઇમ્પ્રુવમેન્ટ, મતલબ આપણે જો ફોલો કરશું બાળકને તો જ ઇમ્પ્રુવમેન્ટ આવે છે.
બરાબર.
એટલે કોઈ પણ વસ્તુની એક્ઝામ લેવી જરૂરી હોય છે, એટલે અમે દરરોજની એક્ઝામ પણ લઈએ છીએ સાથે સાથે, તો બાળકનું ઇમ્પ્રુવમેન્ટ આપણને દેખાય છે કેટલું થાય છે એમ, બરોબર ને આપણને વિશ્વાસ પણ આવશે.
હમ. બરોબર. બરાબર.
કારણ કે આધ્યાત્મિક વસ્તુ જેવી આપણને લાગતી હોય ત્યારે આપણને જ્યાં સુધી ખબર નહીં પડે, રિઝલ્ટ નહીં મળે ત્યાં સુધી આપણે માનીશું નહીં.
નહીં.
એટલે એનું દરરોજનું અમે પ્રેક્ટિકલ આવી રીતનું કરાવતા હોઈએ છીએ. અને પંદર દિવસમાં મોટા ભાગના બાળકો જે છે એ કમ્પ્લીટ આ રીતે તૈયાર થઈ જતા હોય છે.
હમ, બરાબર. ઓકે.
મિત્રો, ક્રિશ ગજ્જર છે. અહીંયા તમે થોડા સમય અગાઉ સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયો જોયો હશે. અહીંયા આંખે પાટા બાંધીને જે એક વિદ્યાર્થી હતો એ અલગ અલગ પ્રકારની પ્રક્રિયા કરતો હતો, જેને લઈને વિડીયો વાયરલ થયો હતો અને એ વિડીયો લઈને ઘણા બધા આખા ગુજરાતમાંથી કેટલાક ફોન આવ્યા છે. અહીંયા એમના શિક્ષક છે દિનેશભાઈ અહીંયા આવ્યા છે, મારા ઘરે જ છે અત્યારે. પણ વિશેષ વાત, ગૌરવશાળી વાત શિક્ષક માટે, મારા દીકરા માટે અને મારા માટે એ છે કે ઈસરોમાંથી અધિકારી આવ્યા છે અમદાવાદથી, આ વાયરલ વિડીયોને લઈને આવ્યા છે. સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ નિકેતન ઉનાગર છે અને હું ઈસરો અમદાવાદની અંદર એઝ એ ટેકનિશિયન છું.
એ હા.
અહીંયા સાહેબ કઈ રીતના પહોંચ્યા આપ?
અને અને આ ક્રિશ ગજ્જર છે એનો મેં વિડીયો જોયો અને આ વધારે મારી કુતૂહલતાને કારણે અને જાણવા માટે હું સ્પેશિયલ એને મળવા આવ્યો છું.
શું લાગ્યું સાહેબ અહીંયા આવ્યા?
અને બહુ જ સરસ જાણકારી મળી છે અને આ જ્ઞાન જે આપણું છુપાયેલું છે, જે આપણી પાસે હવે નવું ફરીથી એને આપણે વિકસિત કરી રહ્યા છીએ, તો એ જાણકારી મેળવવા માટે જ હું ખાસ અહીંયા આવ્યો છું.
સાહેબ, ઘણા લોકો કહેતા હોય છે કે આ તો ખોટું છે, આ તો જાદુગર છે, તો આપ તો સાહેબ એક વૈજ્ઞાનિકમાંથી આવો છો કે આપ તો ટેકનિશિયન સાથે જોડાયેલા છો.
હા, એટલે વિજ્ઞાન શું છે કે આ એક બાજુ પ્રૂવ કરીને આપો પછી જ માનવામાં રાખે છે, પણ એટલે એ જ વૃત્તિને કારણે મને બી એવું થયું કે એકવાર હું બી જાતે જઈને આ ક્રિશ પાસે જા માહિતી લઉં કે આ વસ્તુ સાચી છે કે ખોટી. પણ મેં એટલે મેં આ જે કંઈ પ્રયોગ કર્યા એ મેં મારી જાતે બી કરીને જોયા તો ક્રિશ બધા કલર ઓળખી બતાવે છે, નંબર ઓળખી બતાવે છે, બુકમાં લખેલું વાંચી બતાવે છે અને ચિત્રો પણ ઓળખી બતાવે છે.
શું
અને એ ખૂબ જ એક્ટિવ છોકરો છે કે જે અત્યારે પોતાના અભ્યાસમાં બી એ આગળ વધી રહ્યો છે અને એ સતત પ્રેક્ટિસ કરતો રહે છે.
અમારી સાથે ક્રિશના શિક્ષક પણ જોડાયા છે. દિનેશભાઈ, શું કહેશો, કેવી ગૌરવશાળી વાત છે આ કે અહીંયા આપણે અમદાવાદથી એક ઈસરોમાંથી અધિકારી અહીંયા પહોંચ્યા છે ક્રિશનો વાયરલ વિડીયો જોઈને, આપને કેવી અનુભૂતિ થાય છે?
ના, જોરદાર છે. અને અમે તો આવું જ ઈચ્છીએ છીએ કે કોઈક આવીને જોઈ જાય એમ, કારણ કે લોકો માનવામાં તૈયાર નથી, બરોબર આ વસ્તુ. એટલે કોઈક એમ કે દૂર દૂરથી આવી અને ચેક કરે, બરોબર, અને પોતાના અભિપ્રાયો આપે ત્યારે જ લોકોને ખબર પડશે કે આ વસ્તુ સાચી છે એમ, બરોબર. નહીંતર તો અફવા જ માનતા હોય છે લોકો. અને વિડીયોમાં રિયાલિટી વસ્તુ કદાચ છે ના, એ અત્યારે શું છે, વિડીયોની અંદર ઘણું બધું કરી શકાતું હોય છે, એટલે લોકો નાય માની શકે.
બિલકુલ
પણ અહીંયા આવીને એમ એમ કે કોઈ સારા વ્યક્તિ આવીને જોઈ જાય અને એ જે જ્યારે એમ કે રેફરન્સ કરે કે ના સાચી વાત છે, ત્યારે માનવામાં આવતું હોય છે.
બિલકુલ. તો અહીંયા જોઈ રહ્યા છો, આ મારું જ ઘર છે અને મારું જ ગામ છે, દિયોદર તાલુકાનું ઓઢા ગામ, અને પ્રાથમિક ધોરણમાં ભણતો આ ક્રિશ મારો દીકરો છે. મારા માટે બહુ મોટી ગૌરવશાળી વાત છે કે આ ઉંમરમાં એ ક્યાંક ને ક્યાંક એના પિતાનું નામ રોશન કરતો દેખાઈ રહ્યો છે, કારણ કે આજે તો અમદાવાદથી આવ્યા છે ઈસરોમાંથી અધિકારી, અને મારો સંપર્ક કર્યો હતો, દિનેશભાઈનો સંપર્ક કર્યો હતો, પરંતુ એમની હાજરીમાં પણ આજે દ્વારકાથી પણ ફોન આવેલો હતો, ઘણા બધી જગ્યાએથી ગુજરાતમાંથી ફોન આવે છે અને સાહેબ આપની હાજરીમાં ફોન આવ્યો હતો.
ઘણા બી ફોન આવે છે સતત. ના, સતત ગુજરાતમાંથી અલગ અલગ રાજ્યોમાંથી, હમણાં દ્વારકાથી પણ ફોન આવ્યો અને એમને બી એવું જાણવાની ઈચ્છા હતી, તો એના માટે સ્પેશિયલ આપણે ક્રિશને આપણે ડેમો કરીને બતાવીએ છીએ. અને અને અન્ય બી હજી બી સતત કોલ ચાલુ છે એમને. અને જે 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 બી પેરેન્ટ્સને ઈચ્છા છે કે એમના બાળકને આ રીતની તાલીમ લેવી છે, તો એ આપણા સાહેબ છે એમને સંપર્ક કરી અને આપણે એમની પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરીએ.
દિનેશભાઈ, શું કહેશો, ઘણી બધી જગ્યાએથી ફોન આવતા હોય છે, કારણ કે તમારો નંબર હું જ આપું છું.
રાઈટ છે. માને ઘણી વખત દસ દસ સાડા દસે રાતના આવે ફોન. કાલે કાલને ગઈ આગળના દિવસે અગિયાર વાગે આવ્યો હતો રાતનો, બરોબર. પણ એ આપણે એવું છે કે આપણે બધાને જે સાચી હકીકત છે એ કહીએ છીએ, બરોબર, અને સાચું નોલેજ આપવા માટે આપણે બંધાયેલા છીએ અને આપણે દરેકને સંતોષકારક જવાબ આપીએ છીએ.
બિલકુલ, આપણે ક્રિશ પાસેથી પણ જાણીશું. ક્રિશ, કઈ રીતે આ બધું શક્ય છે, કઈ રીતે દેખાય છે તને
અહીંયાથી
અહીંયા? એટલે ત્યાંથી કઈ રીતે દેખાય?
ત્રીજી આંખ.
ત્રીજી આંખ કઈ રીતે ખુલે તારું?
પહેલાં તો સરે અમને બ્રેઇન એક્સરસાઇઝ કરાવી,
કઈ રીતે બ્રેન એક્સરસાઇઝ? હા, એનાથી શું થાય?
એનાથી ત્રીજી આંખ ખુલે અને મેં ધ્યાન, મેડિટેશન, ગીત.
એ કઈ રીતે કરવાનું ધ્યાન?
એ કઈ આજુબાજુનો અવાજ નહીં અને એને સૂઈ જવાનું એમાં.
પછી
પછી દસ
મેડિટેશનથી શું થાય?
એમથી આપણે આ ત્રીજી આંખ ખુલે.
અત્યારે બંધ આંખોથી બધું જ દેખાય?
હમ.
ઓકે, આપ જોઈ રહ્યા છો અહીંયા બહુ આનંદની લાગણી અનુભવી અનુભવી રહ્યો છું હું પોતે, કારણ કે એમના શિક્ષકની અથાગ પ્રયત્નો, અથાગ મહેનતથી આ શક્ય બન્યું છે.
અને અને એક મારા મનમાં હાલ અત્યારે એક બીજી એક નાની પ્રેક્ટિસનો વિચાર આવ્યો છે.
હમ હમ
તો આપણે ક્રિસને, ક્રિસ આ પત્તા મને આપી દેજે જરા. હવે આપણે આમાં શું છે, આપણે કલર, નંબર બધું જોયું, ચિત્રો જોયા.
હમ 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 હમ
હવે ક્રિસ, તારે શું કરવાનું છે? એક નવી પ્રેક્ટિસ મને વિચાર આવ્યો એટલે એકવાર આપણે કરાવી જોઈએ.
ના ના, રાઈટ. હમ હમ હમ
તો ક્રિસ, હવે આમાં શું છે કે મેં એક પત્તું છે, તું જોઈ શકે છે, બરાબર છે?
હા હા.
દેખાય છે તને?
લીલો નંબર પાંચ.
ઓકે, હવે આને હું છે ને એક જગ્યાએ મૂકું છું, તારે એને શોધવાનો છે, બરાબર છે?
હા.
એક કામ કરું, બીજો એક બી પત્તો તને આપું છું. ચાલ, આ નંબર કે જરા.
લાલ નંબર ચાર.
ઓકે, હવે આ પત્તું છે, હું એને એવી જગ્યાએ મૂકું છું કે તારે શોધવાનું છે કે મેં ક્યાં મૂક્યું. ઓકે, તો એ કે શું છે કે લોકેશન બી આઈડેન્ટિફાઈ કરી શકે છે કે નહીં,
હા.
રાઈટ.
તો એ બી કહે છે, બરાબર છે?
હમ હમ હમ
તો ક્રિસ, આ પત્તું મેં ક્યાં મૂક્યું છે એ તું મને લાઈન લાઈન બતાય.
હમ. સાહેબ, તમારા હાથમાં.
Very good. હવે બીજું બી લોકેશન તને આપું છું, તો તું શોધી લેજે. ઓકે, આપણે બીજી વાર એક જગ્યાએ મૂકીએ, એવી જગ્યાએ મૂકીએ કે ત્યાં આપણે એને શોધી શકીએ.
ઓકે.
શોધી બતાવો. નજીકમાં જ છે એકદમ, દૂર જવાની જરૂર નથી, બટ
સાહેબ,
ખૂબ સરસ. એટલે મતલબ લોકેશન પણ એ નજીકના એ વિસ્તારના લોકેશન જે એરિયા છે એ બી પણ શોધી શકે છે. પણ એટલે બહુ ખૂબ સરસ વાત કહેવાય છે. અને જો આમાં બી ડેવલપ થાય તો એ શું છે, પોતાનું મતલબ બંધ આંખે શું કહેવાય, સાયકલ ચલાવી વગેરે જેવી બાબતમાં બી ઇન્વોલ્વ થઈ શકે છે. હવે.
બિલકુલ, આભાર સાહેબ અમારો અમારી મુલાકાત લેવા બદલ. Thank you.
Colour અને નંબર બંને કહેવાય.
પીળો નંબર સાત, લીલો નંબર પાંચ, લાલ નંબર ચાર, લાલ નંબર નહીં, વાદળી નંબર પાંચ, વાદળી નંબર આઠ, પીળો નંબર છ,
હમ
લીલો નંબર છ, આ લીલો નંબર બે, લાલ નંબર જીરો, પછી લીલો નંબર જીરો, વાદળી નંબર પાંચ, વાદળી નંબર બે, વાદળી નંબર ચાર ને વાદળી નંબર ત્રણ.
હમ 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 હા, એમ રાખો, બરોબર. હવે તને છે ને દાખલા તરીકે આ પત્તું તને દેખાય છે?
એક પીળો નંબર છ.
હમ બરોબર. કદાચ ને આપણને એવું હાઇલાઇટ હોય ને કે અહીંયાથી દેખી શકતું હોય, બરોબર, પણ આટલેથી જ આપણે પહેરી જાય.
બરાબર છે. બીજું બીજું બી પત્તું લઈ કાઢો.
હા,
હવે કહેતો.
સાહેબ, આ લીલો નંબર જીરો.
તમે આમાં લખી શકો છો કોઈ પણ એવી વસ્તુ જે બાળક વાંચી શકે, બરોબર.
હા હા, બરાબર.
આ ચોથા ધોરણમાં બાળક છે, એટલે એના કમ્પેરમાં જે વસ્તુ આવતી હોય ને એવું તમે લખી શકો છો.
હા હા હા. હું એક વાક્ય લખું છું તો તારે વાંચવાનું છે, બહુ સરળ છે. જે એક વાક્ય લખ્યું છે તે વાંચી વાંચવાનું છે.
ગાય અમારી માતા છે.
વાહ, ખૂબ સરસ.
મોબાઈલમાંથી ઇવન તમે આપી શકો.
હા, એટલે હવે આમાં મળ્યું છે વાક્ય, તો કદાચ એકવાર આપણે મોબાઈલમાં બી સર્ચ કરી જોઈએ છે.
હા. હમ હા, તમે કોઈ ફોટો હોય, બરોબર, જે બાળક ઓળખી શકતું હોય, એના નોલેજમાં હોય એવો ફોટો હશે ને તો સો ટકા બાળક કહી દેશે.
હા હા,
કોઈ રાઇટિંગ હોય વસ્તુ, સુવિચાર કોઈ પણ એવો હોય તોય પણ બાળક વાંચી શકશે બધું.
બરોબર. ઓકે, તો આપણે એક ફોટો હું બતાવું છું. એ ફોટો શેનો છે એ આપણે બતાવવાનો છે. એટલે એક ફોટો મેં ઓન કર્યો છે. આ ફોટો શેનો છે?
આ બિલાડીનો.
સરસ. તો આ એક, હવે આપણે એક બીજો એક ફોટો બી સર્ચ કરી લઈએ.
હા, રાઈટ. આ નોટની જે છે ને, આ નોટ ઓળખી શકશે, ઉપર સિરિયલ નંબર પણ કહેશે તમે.
હા, અચ્છા, એક કામ કરું, હું મારો બીજી મારી જ બીજી નોટ આપું છું.
હા હા, બરોબર છે, રાઈટ.
આ નોટ સાહેબ સોની.
હમ
બરાબર.
સિરીઝ નંબર બે કે ઓ બે કે ડી આડત્રીસ છ ચાલીસ સાત.
હા, સરસ, ખૂબ સરસ.
હમ
તેનો નંબર આપણે જોઈ શકીએ છીએ. Very good.
સાહેબ, આ ખોલું.
એટલે એ એક મિનિટ, હવે જો હું છે ને એકાદ બીજો એક ફોટો બતાવું છું, હવે એ ઓળખવાનો છે.
ઉપર ના ના રાખો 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 બેટા. હા
ઓનલાઈન મારી પાસે છે નહીં એટલે ઓનલાઈન સર્ચ કરી લઉં છું, બરાબર.
હા,
હવે આ ફોટો જે બતાવ્યો છે એ આ ફોટો જે બતાવ્યો છે એ તમારે જોવાનો છે અને એક મિનિટ હો આપું. આ કયા પક્ષીનો ફોટો છે?
પક્ષી નહીં, હનુમાન દાદા.
તો વાહ, ખૂબ સરસ. એટલે
સાહેબ ખોલો.
વરકે રાખો રાખો થોડી.
હા, કંઈ વાંધો નહીં. અને કલર આઈડેન્ટિફિકેશનમાં આપણે જોઈએ તો બધા કલર ઓળખી શકે છે અલગ અલગ, બરોબર?
હા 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 હા
તો હાલ અત્યારે એને ફોટો ફોટા જોયા છે અને કલર માટે બી એક આપણે ટ્રાયલ લઈ લઈએ.
બરોબર, રાઈટ. હા હા, બરોબર, રાઈટ.
તો હવે એમાં શું છે કે આની અંદર એક અલગ અલગ સર્ચ કરતા ફોટામાં આપણે એક ઇમેજ પસંદ કરીએ છીએ જેની અંદર અલગ અલગ કલર્સ છે. આપણે કોઈ બી એક કલર ચૂઝ કરીએ છીએ તો એની અંદર આ ઇમેજ એક પસંદ કરીએ છીએ. હવે આની અંદર આ ઇમેજ છે એને આપણે એને બતાવીશું અને એમાં કયા કયા કલર છે એ આપણને બતાવશે.
બરોબર.
તો આ એમાં પેલી ઉપરની જે ઇમેજ છે એમાં કયા કયા કલર છે?
લાલ,
ઓકે
ગ્રીન,
ઓકે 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 હા, સરસ, બરાબર બરાબર છે.
લીલો, પીળો, લીલો, વાદળી, જાંબલી.
ઓકે, એટલે જે આ સેન્સ કરી શકે છે અલગ અલગ કલર્સ, પછી વાંચવાનું અને શું કહેવાય, આપણે જે કંઈ ચિત્રો બતાવીએ છીએ એ બી ઓળખી બતાવે છે.
હમ વાંચવાનું, હા, એ બી ઓળખી.
પણ એ એકચ્યુઅલી ચિત્રો બી એના નોલેજમાં હોવા જોઈએ કે જેથી કરીને કે ભાઈ આપણે કોઈ એવી વસ્તુ બતાવી કે જેના નોલેજમાં નથી તો એ બોલી નહીં શકે પણ સમજી શકશે કે આ વસ્તુ શું છે.
હા. હમ હમ હમ. સમજી શકશે સો ટકા.
દાખલા કે એવું કોઈ આવું આપણે શું કહેવાય, એ આપણે પાણીનો ફુવારાનું બતાવ્યું હોય તો એ ફુવારાનું નોઝલ છે એ બધું જજ કરી શકશે, પણ એ મશીનને શું કહેવાય છે કે અથવા તો એ વસ્તુને શું કહેવાય એની પાસે નોલેજ નહીં હોય તો એ બોલી નહીં શકે.
હા હા, જજ કર. હમ હમ. હા, એ બોલી નહીં શકે, બાકી એને દેખાશે પરફેક્ટ.
દેખ સમજાશે, બરાબર છે.
હા.
તો એ સરસ, ઘણું બધું આ એના માટે ઇમ્પ્રુવમેન્ટ છે.
હમ. હા. હમ હમ. હા,
Very good.
હવે તમને કોઈ પ્રશ્ન આના વિશે હોય તો તમે મને કહી શકો છો, બરોબર.
તો તો આ છે ભાઈ સાબરકાંઠાનો ક્રિસ,
બનાસ.
બનાસકાંઠા.
બનાસકાંઠાનો ક્રિસ, કે જેને ઓનલાઈન મુલાકાતમાં ઓનલાઈન મેં એની બધી જોયું હતું, પણ રૂબરૂ મુલાકાતથી મને જોવાની ખૂબ ઈચ્છા હતી, તો એને સ્પેશિયલ હું મળવા આવ્યો છું અમદાવાદથી, અને મેં એનો ટ્રાયલ લીધો અને એ ખૂબ સરસ રીતે પરફોર્મન્સ આપે છે અને બહુ જ સરસ એનો ગ્રોથ થયેલો છે આ બાબતની અંદર.
હમ હમ બરોબર. હમ હમ
અને આપણે ઈચ્છીએ છીએ કે ગુજરાતના અન્ય વિદ્યાર્થીઓ, બાળકો કે જે આ રીતે શીખવા માંગતા હોય તો એ સંપર્ક કરી શકે છે.
સાહેબ, આપનું પૂરું નામ ને આપ શેમાં સર્વિસ કરો છો?
મારું નામ છે નિકેતન ઉનાગર. મૂળ હું અમરેલી જિલ્લાના રહેવાસી છું અને હાલ અત્યારે અમદાવાદમાં રહું છું અને મારી હું અત્યારે ઈસરોમાં એઝ એ ટેકનિશિયન સર્વિસ કરું છું. અને આ આપણે બનાસકાંઠાના શિક્ષક છે પ્રાથમિક શાળાના, તો એ એમના ગુરુ તરીકે જે સેવા આપે છે અને જે કંઈ શીખવાડ્યું છે એ આમના થકી શીખવા મળ્યું છે.
હું પણ.
દિનેશભાઈ, સાહેબને સમજાવશો કે આનાથી શું ફાયદા થાય છે અને આ કેવી રીતે તૈયાર થયું બાળક?
હા, બરોબર. આ તો આમ તો છે ને જૂનું વિજ્ઞાન જ છે આ, બરોબર. અને આપણે દાખલા તરીકે ધ્યાન વિશે ઘણું બધું સાંભળ્યું હતું, બરોબર, જે ઋષિમુનિઓ ધ્યાન કરતા હતા.
બરાબર. હમ
તો એ સમયે અમને મેં જ્યારે મારા ઉપર ક્લાસીસ ચાલુ કરેલા, બરોબર, અને મેં પણ એમ કે આ વિદ્યા શીખવાનો મને રસ હતો, તો મેં ઘણા ત્રણ વર્ષ પહેલાં આમ તો આ વસ્તુની એમ કે શરૂઆત કરી.
હમ બરાબર. હમ
તો ધ્યાનની અંદર એમ કે જે મનની શક્તિઓ છે એ જાણવાનો થોડોક પ્રયત્ન થયો મારે.
બરાબર.
ધ્યાનથી ઘણા બધા આપણા શારીરિક ફાયદાઓ તો છે જ, જેમ કે આપણે માનસિક રીતે બહુ શાંત થઈ જઈએ છીએ, એકાગ્રતા આપણી વધે છે, બરોબર.
બરાબર. હમ
પણ એ જ વસ્તુ મેં પછી બાળકો ઉપર એપ્લાય કરી અને બાળકો ઉપર એપ્લાય કરતાં મને દસ પંદર દિવસે એવા રિઝલ્ટ મળ્યા જે હું ખુદ આશ્ચર્યચકિત થઈ ગયો કે બાળક જે છે એ બંધ આંખે જોતા શીખી ગયું, બરોબર.
બરાબર. બરાબર. બરાબર છે.
મેં સાંભળેલું હતું, પણ હું જ્યાં સુધી હું હું પણ ગણિત વિજ્ઞાનનો શિક્ષક છું, બરોબર, એટલે મેથ્સ સાયન્સની અંદર આપણે તો કોઈ વસ્તુ એપ્લાય ડાયરેક્ટ નથી કરતા, બરોબર, કોઈ વસ્તુ આપણે માની લેતા નથી.
બરોબર. બરાબર છે. નથી.
એટલે મને એમ થયું કે લાવો આપણે ચકાસી લઈએ બધું.
હમ
એટલે મેં પછી ઘણા બાળકોને આવી રીતનું ટ્રીટમેન્ટ આપી હતી, બરોબર, વેકેશનની અંદર પણ.
બરાબર.
તો મને જોવા મળ્યું કે રિઝલ્ટ પરફેક્ટ મળે છે બાળકોને.
હમ
અને આના પાછળનું પછી મેં વિજ્ઞાનની શોધ પણ કરી કે આના પાછળ વિજ્ઞાન શું છે.
હમ હમ
તો જેમ આપણે દાખલા તરીકે આપણા મસ્તિષ્કની અંદર પિટ્યુટરી ગ્લાન્ડ આવે છે, તો એ આપણા શરીરની અંદર દાખલા તરીકે બાર વર્ષ કે અમુક ઉંમર થાય છે ત્યારે આપણા શરીરની અંદર અમુક અંગોનો વિકાસ કરે છે, જેમ કે દાઢી મૂછ આવવા છે, બરોબર, આપણા શરીરનો વિકાસ, ઊંચાઈ વધવી છે, આ બધું અમુક ઉંમર સુધી થાય પછી સ્ટોપ થઈ જાય છે, બરોબર.
હા. હમ હમ
એ જ વસ્તુ અહીંયા મેડિટેશનથી પિનલ ગ્લાન્ડ જે છે એની અંદર કોઈ અંતઃસ્રાવ આવતો હોય કે ખુદ એક્ટિવ થઈ જતી હોય, અને એના કારણે એના જ પ્રભુત્વના કારણે આ વસ્તુ જોવામાં ચાલુ થાય છે બાળકને.
હમ બરાબર.
એના પછી મેં એનું નોલેજ સાંભળ્યું કે આપણા શરીરની અંદર સાત ચક્રો આવે છે, બરોબર, અને જે આપણે એક્ઝેક્ટ આપણે જ્યાં મતલબ તિલક કરીએ છીએ એ છે આપણું આજ્ઞા ચક્ર.
હમ આજ્ઞા ચક્ર.
અને એ વસ્તુ જોવાની જે આ આપણે જો પ્રક્રિયા જોઈ છે એ બધું આજ્ઞાચક્રથી છે, એ આજ્ઞાચક્ર પ્રભાવિત કરે છે.
બરાબર.
હવે જો આપણે બાળકની અંદર આ થોડોક સમય આગળ રાખીશું મેડિટેશનને, તો આ સાત ચક્રોમાંથી જે જે ચક્રો ખુલશે એનો જે શક્તિઓ છે એ અલગ અલગ હશે, બરોબર?
હમ. બરાબર.
જેમ કે આપણે ઘણી બધી જગ્યાએ જોઈએ છીએ કોઈક માઇન્ડ રીડિંગ કરે છે, બરોબર, કે સામેવાળા વ્યક્તિના વિચારો જાણી લે છે, પણ એ પણ સાત ચક્રોમાંનું એક જ છે, બરોબર?
હમ. હમ.
અત્યારે આ બાળકની અંદર આજ્ઞા ચક્રથી આપણે જોયું કે એની અંદર કેટલી શક્તિઓ છે જોવાની, બરોબર, બંધ આંખે.
બરોબર.
એના પછી જો બીજું કોઈ ચક્ર આપણે ખોલીએ છીએ, દાખલા કે અનાહત ચક્ર છે, બરોબર, આપણા ઘણા બધા એવા સાતે સાત ચક્રો છે, એની સાથે સાત ચક્રોની અલગ અલગ એક્ટિવિટી છે, બરોબર?
હમ. એક્ટિવિટી.
એ ચક્રોથી આપણે આપણા શરીરને હિલિંગ કરી શકીએ છીએ. કોઈ દાખલા તરીકે બીજી વ્યક્તિ છે તો એના મનની અંદર શું વિચારો ચાલી રહ્યા છે એ માઇન્ડ રીડિંગ કરી શકીએ છીએ.
બરાબર.
કેટલાક ચક્રો એવા પણ છે કે જે લાંબા ગાળાની આપણે આના ઉપર પ્રોસેસ કરીએ અને ધ્યાન કરતા રહીએ, મેડિટેશન, તો આપણને એવું પણ જાણવા મળશે કે આપણે એ બાળક ભૂત અને ભવિષ્ય બંને જાણી શકે છે.
બરાબર. બરાબર.
મતલબ થર્ડ આઈ ડેવલપ થયા પછી બાળક જે છે એ આ બહારની જે ખુલ્લી આંખે જોઈ શકનારું જ્ઞાન છે એના સિવાયનું પણ, બરોબર, જે બ્રહ્માંડનું જ્ઞાન છે, મતલબ, બરોબર, એ ઘણું બધું વિશાળ જ્ઞાન છે અને એ બાળક મેળવતું થઈ શકે છે.
હમ. હમ. બરાબર.
હવે આનાથી પરફેક્ટ ઘણા બધા એવા ઘણા બધા ફાયદાઓ છે, બરોબર? ઘણા બાળકો થર્ડ આઈથી પેજ નંબર સાથે વાંચી શકે છે, યાદ રાખી શકે છે, બરોબર? એટલે એમનો મેમરી પાવર જે છે એ ખૂબ જ શાર્પ થાય છે, ખૂબ જ, એમ કે સો સો ટકા સુપર કોમ્પ્યુટરની જેમ વર્તે છે.
બરાબર.
કેટલાક બાળકો જે છે ગુસ્સો કરતા હોય, બરોબર, તો એ શાંત થઈ જાય છે. કેટલાક બાળકોને આવું આજ્ઞાચક્ર ખુલ્યા પછી એમને એવું લાગે છે કે આપણે કંઈક છીએ, બરોબર, એના લીધે એમને કોન્ફિડન્સ આવે છે, એમના એજ્યુકેશન લેવલની અંદર વધારો થાય છે, બરોબર?
હમ. બરાબર.
ઇવન બાળક જે છે પોતાનો ગ્રોથ જે છે આપણને એક જ વર્ષની અંદર જોવા મળી જાય છે.
બરાબર.
દરેક રિઝલ્ટની દ્રષ્ટિએ જોવા મળીએ અને તમે એમના વાલીને પૂછશો તો એમના જે મતલબ જે રહેણી કહેણી છે એમાં પણ ઘણો બધો પરિવર્તન આવે છે.
અ, સાહેબ, શું લાગ્યું તમને અત્યારે તમે અમદાવાદથી, અને અમે ખાસ કરીને ગૌરવની વાત તો એ છે કે સાહેબ આપ ઈસરોમાં કામ કરો છો, કે એક વૈજ્ઞાનિક ટેકનોલોજી સાથે તમે સંકળાયેલા છો. અ, સાહેબ, શું લાગે બાળકનું ભવિષ્ય તમે પણ જાણી શકશો આ અત્યારે રૂબરૂમાં જોયા પછી?
એટલે શું છે કે આવનારા સમયની અંદર ઘણા બધા ચેલેન્જો, મુશ્કેલીઓ આવતી હોય છે, કોમ્પિટિશન છે સમાજની અંદર.
રાઈટ.
અને હવેના સમયની અંદર જે પેલો સમય મજૂરી કરીને જીવન ચલાવતા હતા અને હાલના સમયની અંદર મહેનત સાથે જ્ઞાનની ખૂબ જ આવશ્યકતા રહેલી છે. અને જેનું કારણે હવે આ જે પરિબળ છે જે એના જેના થકી એ પોતાના જ્ઞાનનો વિકાસ કરી અને એના જીવનમાં આવનારા તમામ મુશ્કેલીઓની સામનો કરવાની સક્ષમતા ધરાવી શકે છે. તો આથી કરીને આપણે પણ આપણે બધા પોતાના બાળકને આ રીતે ટ્રેન્ડ કરીને આપણે એનો ગ્રોથ કરી શકીએ છીએ.
સાહેબ, પ્રથમ વિડીયો સોશિયલ મીડિયામાં અપલોડ થયા પછી બહુ વાયરલ પણ થયો, ઘણા બધા ફોન પણ આવ્યા, પરંતુ ઘણા બધા લોકો હજી અવિશ્વાસ ધરાવે છે કે આ બધું ના હોઈ શકે એમ. આપનું શું કહેવું છે? આપ રૂબરૂ આવ્યા છો સાહેબ.
જોકે મને છ મહિના પહેલાં બી આ વિષય બાબતે મને માહિતી મળી હતી. એ આપણે મહારાષ્ટ્રના હતા અને મને એ વખતે ઈચ્છા હતી આ બાબતે જાણવાની અને મારા બાળકને બી આ રીતે તાલીમ આપવાની. પરંતુ આજે મને મારા જ ઘર આંગણે જો આ કોઈ તાલીમ આપી રહ્યું હોય અને મને જાણવા મળતું હોય તો એક તો એક તો એ ઉત્સુકતા હતી મારી, અને એને બીજું કે રૂબરૂમાં હું એને એકવાર જોઈ લઉં કે જેથી કરીને આ વસ્તુ ખોટી છે કે સાચી છે, અથવા તો બાળકને પહેલેથી ટ્રેન કરીને પછી આપણને બતાવતા હોય એવું પણ નથી. મેં મારી સ્વેચ્છાએથી જે પણ મેં ટોપિક પૂછ્યા છે એના બધા જ જવાબ સાચા આપ્યા છે અને અને હજી બી એની ટ્રેનિંગ ચાલુ છે. તો હવે હાલ આપનાનાથી પણ વિશેષ લેવલમાં એ આગળ વધશે એવી આશા છે. અને મારી બી એવી ઈચ્છા છે કે હું મારા બાળકને અથવા તો બીજા અન્ય બાળકને બી હું આમની આ શિક્ષક થકી આપણે તાલીમ અપાવીએ.